નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? હવે મારે ત્યાં વંધ્યત્વની સારવાર લેવા માટે ઘણા દર્દી આવતા હોય છે. એમાં ઘણા દર્દીઓને એવી તકલીફ હોય છે કે અમારે પ્રેગ્નન્સી તો રહી જાય છે, પરંતુ મહિના પછી પોઝિટિવ આવ્યા, બે કાર્ડમાં રિપોર્ટ કર્યો અને કાર્ડની અંદર પોઝિટિવ આવ્યું, ત્યારબાદ મહિનો અથવા દોઢ મહિનો થઈ જાય એટલે મિસ થઈ જાય છે. કોઈને ત્રણ મહિને મિસ થતું હોય, કોઈને છ મહિને થતું હોય, કોઈને સાત મહિને ગર્ભપાત થઈ જતો હોય છે. આ જે ગર્ભપાતની સમસ્યા છે એના બહુ બધા કારણો હોય છે. એમાં ખાસ કરીને એક વાયરસીસ આપણા શરીરમાં લાગી ગયા હોય તો વાયરસીસને કારણે આપણા શરીરની અંદર એન્ટીજન એન્ટીબોડી રિએક્શન આવે અને ગર્ભની અંદર કોઈ નવી વસ્તુ ડેવલપમેન્ટ ના થવા દે, એટલે ગર્ભાશયની અંદર રહેલી બહારનું કોઈ પણ વસ્તુ હોય એને કાઢી નાખે. આ ગુણધર્મ એ વાયરસીસને કારણે થતો હોય. આવા જે વાયરસીસ લાગે છે એમાં ટોક્ઝોપ્લાઝમોસિસ નામનો વાયરસ આવે છે, ત્યારબાદ આવે છે herpes type one, herpes two અને સાયટોમેગાલો વાયરસ, રૂબેલા. એટલે આ બધાના નામ પરથી ટોર્ચ નામનો એક રિપોર્ટ કરવામાં આવે છે. જનરલી અત્યારે હવે ટેકનોલોજી નવી ડેવલપ થઈ ગઈ છે એટલે ટોર્ચ કરતાં હવે લોકો જીનેટિક્સ પર જતા હોય છે. પરંતુ આપણી દેશી ભાષામાં આને એવું કહેવાય, કાઠિયાવાડી ભાષામાં કે રતવા થયો છે, એટલે કે રતવાને કારણે તમારે ગર્ભપાત થઈ જાય છે, મિસ એબોર્શન થઈ જાય છે. અને એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ વખત પણ મિસ એબોર્શનના કેસીસ આપણી પાસે આવતા હોય છે. ત્યારે આપણા જેને કહેવાય ને દાદીમાનું વૈદું, ડોશીમાનું વૈદું કે જૂનવાણી જે નુસ્ખાઓ હતા એમાંનો એક નુસ્ખો, હું તો દવાઓ સાથે આ બધી વસ્તુ આપતો જ હોઉં છું, એટલે એમાંનો એક નુસ્ખો ખાસ કરીને અમારા કાઠિયાવાડી લોકોને તો ખબર હશે અથવા એ લોકોને આ વસ્તુ પ્રાપ્ય હોય જે વસ્તુ બતાવવા જઈ રહ્યો છું. પરંતુ સિટીમાં રહેતા, દાખલા કે મહાનગરપાલિકામાં રહેતા હોય, અમદાવાદ છે, રાજકોટ છે, બરોડા છે, સુરત છે, આવા મહાનગરપાલિકામાં અથવા વિદેશમાં રહેતા હોય તેવા મિત્રોને ખાસ કરીને આવું ગર્ભપાત વારંવારની જો સમસ્યા જેમના ઘરે હોય એમના માટે ઔષધ મેળવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. પણ એવું કહેવાય ને કે ભાઈ કંઈક ને કંઈક સોલ્યુશન મળી જતું હોય છે. મારા જે પેશન્ટોને મેં એવું કીધું કે ભાઈ તમારે આ દવા લેવાની છે, આ ઔષધિ અથવા વગડાઉ વનસ્પતિ તમારે આ જગ્યાએ મળશે ને ત્યાંથી લઈ આવજો અથવા આ નુસ્ખો કરજો, અને જો તમારી પાસે વધારે મળતું હોય તો એ વસ્તુ મને આપજો, જેથી કરીને હું બીજા પેશન્ટને આપી શકું. તો આવી જ વસ્તુ એક મારી પાસે આવી ગઈ છે. મારા એક પેશન્ટને વારંવાર ગર્ભપાત થતો તો આજે તો એમને ત્યાં બચ્ચું બી નાનું છે, તો એમના પાસેથી મેં મંગાવ્યું હતું. મેં ભાઈ તમે મને આપી જજો, અને ત્રણ વખત મિસ એબોર્શન થયા પછી પણ તમે મારી મારી પર્સનલ આઈડી છે ડૉક્ટર સુરેશ સાવજ નામે, એમાં તમે જોયું હશે વંધ્યત્વની સારવાર માટે. તો આવું એક વસ્તુ આજે મારી પાસે અવેલેબલ છે. સુગ ચડે એવી વસ્તુ છે, પણ સુગ નથી ચડાવવાની, બરાબર? તમને બતાવી દઉં એ વસ્તુ, આ વસ્તુ છે.
ચાલો જે કોમેન્ટ મારો તો તમને ખબર પડે કે આમાંથી કોણ કેટલા લોકોને આમાં ખબર પડે છે. બરાબર? આ વસ્તુ છે. આને શું કરવાનું છે કે આખે આખું પાણીમાં પલાળી દેવાનું છે. આખે આખું પાણીમાં પલાળી દેવાનું અને સવારમાં, રાત્રે પાણીમાં પલાળી દેવાનું, સવારમાં ઉઠીને ગાળીને પછી એ પાણી પી જવાનું છે. બરાબર? અથવા બીજો એક પ્રયોગ એ પણ છે કે આને ભાંગીને, આ તડકે સુકાઈ ગયેલી છે, આ સુકાઈ જાય પછી આને પાવડર કરી નાખો, પાણીમાં પલાળી દો અને સવારમાં પાછો પીગાળીને એટલે ગાળીને આને પી જવાનું છે. રોજે પીવાનું છે. વારંવાર મિસ એબોર્શન થતું હોય, ગર્ભપાત વારંવાર થઈ જતું હોય તો તમારે રેગ્યુલર આને ચાલુ રાખવાનું છે. પ્રેગ્નન્સી રહ્યા પહેલાં પણ ચાલુ રાખવાનું છે અને પ્રેગ્નન્સી રહી ગયા બાદ પણ ચાલુ રાખવાનું છે. જ્યાં સુધી તમારે બચ્ચું નાનું ના થાય ત્યાં સુધી તમારે ચાલુ રાખવાનું છે. હવે આ વસ્તુનું નામ કોઈને ખબર હોય તો કોમેન્ટમાં મૂકો તો ખ્યાલ આવશે મને. બરાબર? એનિમલ પ્રોડક્ટ છે પહેલી વસ્તુ. ચાલો હું તમને નામ જણાવી દઉં. આ છે નીલગાય, એટલે કે રોજ, એટલે કે રોજડા, જેની કહેવાય કે આપણે એવું કહીએ ને કે દેશમાં જે લોકો ખેતી કરતા હોય ને, બરાબર છે, એ લોકોને ખેતી કરતા હોય ત્યારે ખેતીવાડીમાં નુકસાન કરે છે આ રોજ નીલગાય. યસ, અને ભાઈ સાચી વાત છે. આ નીલગાયના લીંડીઓ છે. અને એવું કહેવામાં આવે છે કે નીલગાય છે ને કોઈ પણ વનસ્પતિ હોય ને એના મૂળિયા ખાઈ જતી હોય, કોઈ પણ વસ્તુ હોય એ ખેંચીને એના મૂળ ખાતી હોય, એટલે ઔષધિકીય ગુણ આમાં સારા હોય છે આવું કહેવામાં આવે છે. એટલે આ આપણે રોજના લીંડી છે, રોજડીના લીંડી, એટલે કે સમજી લો કે નીલગાયની લીંડી રાત્રે પાણીમાં પલાળી રાખવાના. આ બે લીંડી રાત્રે પાણીમાં પલાળી રાખો અને સવારમાં ઉઠીને એ પાણી ગાળીને પી જવાનું છે. પ્રેગ્નન્સી ન રહેતી હોય એની પહેલાંથી જ, મતલબ ન રહ્યું ત્યારથી થી લઈને કે પ્રેગ્નન્સી ડિલિવરી ના થઈ ત્યાં સુધી, બાળકના જન્મ ત્યાં સુધી. બરાબર છે. આ અમારા કાઠિયાવાડમાં મળી રહી છે, એટલે ખાસ કરીને એટલા માટે જ કીધું છે. આનો કોઈ ચાર્જ નથી લેવામાં આવતો, પણ પેશન્ટ આપણને આપે છે ફ્રીમાં, એટલે આપણે પેશન્ટોને બીજા પેશન્ટને ટ્રાન્સફર કરી દઈએ છીએ. બરાબર? તમારા આજુબાજુના ખેતરોમાં પણ થતું છે. નીલગાય વિશે એક વાત કહેવાય કે નીલગાય એટલે કે રોજ છે ને એ એટલો જમ્પ મારતા હોય કે આપણે ઇલેક્ટ્રિસિટીના જે થાંભલા નીકળે થાંભલા જેટલી હાઇટ સુધીનો જમ્પ મારી દેતા હોય છે અને ગામડાઓમાં જોવા મળે છે. બરાબર છે. અને રાત્રે પાણીમાં પલાળીને સવારે પીવાનું છે. તો આ સરસ મજાની ઔષધિ છે. આવા ઔષધના પ્રયોગો પણ કરવા જોઈએ, જેથી કરીને આપણને માત્ર જેને કહેવાય એક જ પથી ઉપર નહીં, અલગ અલગ પથીનું કોમ્બિનેશન કરીને આપણે ખૂબ જ સુંદર અને સારું પરિણામ મેળવી શકીએ. બરાબર છે? ખ્યાલ આવી ગયો? રાત્રે પલાળવાના છે અને સવારમાં ગાળીને પાણી પી લેવાનું છે. મારે ત્યાં પ્રાપ્ય છે. વારંવાર થતો ગર્ભપાત માટેનું એક ઔષધિ. સારું લાગે તો ચોક્કસપણે તમારા મિત્રોને પણ સજેસ્ટ કરજો. કોઈ તમારા જાણમાં આવા દર્દીઓ હોય એમના માટે પણ કામ લાગશે.